અરે યાર, કાંઈ સંભળાતું જ નથી યાર, આવું તો કઈ ચાલતું હશે?
R J ધ્વનિત તરીકે સૌના દિલમાં વસેલ ધ્વનિત ઠાકરે ગ્રેજ્યુએશન બાદ એલઆઈસીમાં નોકરી લઈ કારકિર્દીની શરૂઆત કરી. રેડિયો મિર્ચીમાં બે હજાર ત્રણથી જોડાયેલ ધ્વનિત એક ઉત્તમ ગાયક પણ છે અને આ ક્ષેત્રે તેઓએ મજાની લાઈફ અને ક્લિક કર મ્યુઝિક આલ્બમ, કેવી રીતે જઈશ, પાસપોર્ટ અને બેટર હાફ જેવી મૂવીમાં સુમધુર ગીતો પણ આપ્યા છે. શહેરીજનોના દિલમાં વસેલ ધ્વનિત હાલમાં કટારલેખનની સાથોસાથ રેડિયો પ્રશિક્ષણ પણ આપી રહ્યા છે. તેમની સૂઝબૂઝ, મૂવીના રિવ્યુ સચોટ અને તલસ્પર્શી હોય છે. આ ઉપરાંત વિટામિન she ફિલ્મમાં તેઓશ્રીએ અભિનય પણ કર્યો છે. આવો આજે એક મુલાકાતમાં મળીએ R J ધ્વનિત ઠાકરને.
નમસ્કાર સર, Pratilipi પર આપનું સ્વાગત છે.
નમસ્કાર.
હા સર, સૌથી પહેલો પ્રશ્ન જે ખાસ રેડિયો અને ધ્વનિત સાથે જોડાયેલો છે એ હું તમને પૂછીશ કે બે હજાર ત્રણમાં જ્યારે રેડિયો મિર્ચી દ્વારા પ્રતિભા શોધ સ્પર્ધા થઈ હતી અને એમાં આશરે પંદરસો જેટલા સ્પર્ધકોને સામે તમે જીતી ગયા હતા, તો કેવી રીતે ગુજરાતને આટલી ઉત્કૃષ્ટ પ્રતિભા મળી એના વિશે થોડીક વાત કરો.
અનાયાસે. મેં એવું કલ્પ્યું જ નહોતું કે એવું જે પરિણામ આવ્યું હતું એ એ ટેલેન્ટ હન્ટનું.
જી.
હું એકચ્યુઅલી એક ઓડિશન આપવા માટે નહોતો ગયો, હું ફિલ્મ જોવા માટે ગયો હતો અને ત્યાં ઓડિશન્સ ચાલી રહેલા, એટલે મારા મનમાં ઓડિશન કે રેડિયો કે રેડિયો જોકી કે આવું કશું જ નહોતું.
ઓકે. ઓકે. હમ. ઓકે.
હું ફિલ્મ જોવા ગયો હતો એ થિયેટરમાં જ્યાં ઓડિશન્સ ચાલતા હતા અને ત્યાં ફિલ્મ પૂરી થયા પછી મેં પેલી એડવર્ટીઝમેન્ટ જોઈ, the first R J hunt of India, get hunted. એટલે મને થોડી ક્યુરિયોસિટી થઈ કે આ શું છે. એટલે ઉત્સુકતા
જી.
વશ મેં ત્યાં લોકોને પૂછ્યું કે આ શું ચાલી રહ્યું છે અહીંયા, અને એમણે એવું કહ્યું કે અહીંયા આવી રીતે આરજે હન્ટ ચાલે. મેં કહ્યું આરજે એટલે શું એ જ ખબર નથી.
હમ.
તો પછી બધું ત્યાં તપાસ કરતા મને ખબર પડી કે એ લોકો ત્રણ ભાષામાં ઓડિશન્સ લઈ રહ્યા છે અને આવી રીતે રેડિયો પર બોલવાનું હોય.
Okay.
એટલે મેં એમને પૂછ્યું, મેં કીધું સ્ક્રિપ્ટ તમે આપશો કે અમારે બનાવીને જાતે લાવવાની? તો એમણે કીધું કે ના, તમે અમે આપીએ વાંચવાનું તમારે, અને તમને જો ફાવતું હોય તો તમે જાતે લખીને લાવો, પણ આ છે રેડીમેડ એમ.
Okay.
એટલે એમણે એક કોપી મને આપી જે મને બહુ એક્સાઇટિંગ ના લાગી.
ઓકે.
એટલે મેં એમને એવું પૂછ્યું કે હું કંઈ જાતે બનાવી લાવું તો ચાલશે? કે હા ચાલશે. And that's how I gave the first audition the next day.
Okay.
હું બીજા દિવસે ગયો હતો અને એ ઓડિશન ક્લિયર થયું.
અચ્છા.
પછી બહુ બધા, એટલે આ બહુ જ લાંબી સ્ટોરી છે, but to cut it short, final જ્યારે આવી, જ્યારે છેલ્લે દસ કોન્ટેસ્ટન્ટ્સ હતા, over a period of three weeks A auditions ચાલ્યા હતા અને એમાં ફાઇનલ ટેન જે હતા એમાં મારું પણ નામ હતું અને હું એ વખતે એલઆઈસીમાં જોબ કરતો હતો.
Okay. Yes. Okay.
એટલે મારા માટે રેડિયો મિર્ચીમાં જોબ કરવી એનું કોઈ ખાસ મહત્વ હતું જ નહીં, કારણ કે હું ઓલરેડી એક પેન્શનેબલ જોબ કરી રહ્યો હતો, જે એકદમ સિક્યોર જોબ હતી, એટલે એને છોડવાનો કોઈ સવાલ જ નહોતો ઉભો થતો.
જી. ઓકે. ઓકે.
એટલે મને એવું કે કંઈક પાર્ટ ટાઈમ કરીશું એમ જોયું, એટલે I not actually thought.
Yeah.
ફાઇનલમાં હું જ્યારે પહોંચ્યો ત્યારે એ ફાઇનલ ટેનમાં જ્યારે હતો ત્યારે પછી એ લોકો એવું નક્કી કર્યું હતું કે સ્ટેજ રાઉન્ડ હશે અને સ્ટેજ પરથી તમારે તમારી ટેલેન્ટ દર્શાવવાની. અને મેં કીધું હવે યાર રેડિયો માટે તમારે સ્ટેજ પર જવાની શું જરૂર?
<laughs> Yes.
પહેલો સવાલ તો મારા મનમાં એ હતો કે આ લોકો યાર આવું રેડિયોમાં લેવાના, તમે સ્ટેજ પર શું કરવા જવાનું?
Hmm.
પછી મેં મારે તો જવું જ નહોતું, કારણ કે મને બહુ ઈચ્છા નહોતી.
Okay.
મને એવું હતું કે આપણે અહીં સુધી પહોંચી ગયા, બહુ થઈ ગયું, આપણે ધરાઈ ગયા.
<laughs>
પછી એ દિવસે મારે મારા મિત્રો સાથે થોડો ઝઘડો પણ થયો હતો. એમણે મને ઇન્સિસ્ટ કર્યું કે તું જા, એટલે મેં કીધું પણ હું મને આવડતું કંઈ નથી, હું સ્ટેજ પર મૂરખ ઠરીશ.
Hmm.
એટલે એમણે એમ કહ્યું કે તું મૂરખ ઠરીશ તો શું વાંધો, તને અમે કોણ ઓળખે છે?
Yes.
અમે જ ઓળખીએ છીએ ને એમ, અમને ખબર છે કે તું શું છું, તને કેટલું આવડે ના આવડે, અમારા માટે તો કઈ નાનો મોટો થવાનું નથી.
<laughs> Yeah. <laughs> Okay.
અમને એવું તો નહીં થઈ જાય કે તું હારીને આવે, ઠીક છે યાર હારી જઈશ તો શું ફરક પડે.
Okay.
એટલે એ વાત બહુ મહત્વપૂર્ણ હતી કે ગીવ it a try, બહુ બહુ બધું શું હારી જઈશું તો શું આપણે કંઈ થોડા કંઈ, આ વાત બરાબર છે.
બિલકુલ.
અને પછી મેં ફાઇનલમાં પાર્ટિસિપેટ કર્યું. એ દિવસે હું કમને ગયો હતો અને એમાં એકચ્યુઅલી જ્યારે અનાઉન્સમેન્ટ થઈ રહી હતી વિનર્સની ત્યારે મને અંદાજ જ નહોતો કે મારું નામ આવશે.
જી. Okay.
એટલે હું એકદમ ખૂણામાં ઊભો હતો એમ વિચારીને કે કદાચ જો લાગવાનું હશે ને તો આપણને છે ને થર્ડ પ્રાઇઝ કે એવું કંઈક લાગશે, સેકન્ડ રનર પ્રકારનું. તો સેકન્ડ રનર પર પતી ગયું, ફર્સ્ટ રનર પર પતી ગયું. તો પછી તો મેં કહ્યું હવે આપણે જીતવાના તો છીએ ને, હું તો ખૂણામાં ઊભો હતો, શાંતિથી તો અનાઉન્સ કર્યું. તો હું આખો શોકમાં કીધું સિરિયસલી. પછી અને પછી એમણે પાછું એવું અનાઉન્સ કર્યું કે ધ્વનિત હવે રેડિયો મિર્ચી જોઈન કરશે. એટલે હું બીજા આઘાતમાં હતો કે મેં મેં તો મારે જોઈન કરવાનું જ નથી, હું તો નોકરી કરું છું.
Okay.
પછી એ લાંબી વાત છે આખી કે કેવી રીતે મેં રેડિયો ને સ્વીકાર્યો અને કેવી રીતે મારું જૂનું કામ જે હતું એલઆઈસીનું એમાંથી મેં રિઝાઇન કર્યું. હું એમ્પ્લોય હતો એલઆઈસીનો.
Yes.
So what actually happened is a very long story.
Yeah.
So but there came a day જ્યારે મને એવું લાગ્યું કે ના, મારે જે પેલા દિવસે ફાઇનલમાં જતી વખતે વિચાર્યું હતું ને કે ટ્રાય તો કરો, એવું હતું કે એકવાર જમ્પ લાવીએ, જો તરી શકીશું તો ઠીક છે,
Yes. ક્યા બાત.
નહીં તો ઉપરવાળો શીખવાડી તો દેશે કોઈ કઈ રીતે.
Yes, exactly.
એટલે એ એલઆઈસીમાંથી રિઝાઇન કર્યું અને મિર્ચી જોઈન કર્યું.
ઓકે. જી સર, ખૂબ જ સરસ સફરની વાત કરી તમે, અને જેમ તમે કીધું કે બહુ લાંબી સ્ટોરી છે, પણ આટલી તમે જેટલી વાત કરી એના ઉપરથી જ આઈડિયા આવી જાય છે કે કેવી રીતે માણસ ગીવ it a try, તમે જે કીધું કે એક વખત ઝંપલાવવું અને પછી જે શીખવાડી દે છે ઉપરવાળો, એ એ કદાચ દરેક ક્ષેત્રમાં દરેક વ્યક્તિને એટલું જ લાગુ પડે છે કે એક વખત ઝંપલાવવું, શરૂઆત કરવી એ બહુ મહત્વની વાત છે. તો ખૂબ સરસ રોમાંચક સફર છે તમારી. તો સર, આના જ સંદર્ભે હું તમને એક બીજો પ્રશ્ન પૂછીશ કે રેડિયોનું નામ આવે એટલે ધ્વનિત જ નામ યાદ આવે, એ પરસ્પર જોડાઈ ગયા છે આ બંને શબ્દો. પણ બાયોટેકનોલોજીના સ્નાતક છો તમે અને એલઆઈસીમાં ત્રણ વર્ષ જોબ, અને તો આ બધા જ અનુભવોએ કેટલો ફાળો આપ્યો છે અત્યારના ધ્વનિતને ઘડવામાં, એના વિશે થોડીક વાત કરો.
દરેક વ્યક્તિત્વ એ એના અનુભવોથી ઘડાતું હોય. A personality is the sum total of all the experiences that one goes through.
Yes.
તો હું માત્ર મારા એલઆઈસીના દિવસો કે મારા ગ્રેજ્યુએશનના બાયોકેમિસ્ટ્રીના, બાયોટેકનોલોજીના દિવસો જ નહીં, મારા શાળા કાળના બધા અનુભવોને પણ મારા વ્યક્તિત્વ ઘડતરમાં ખૂબ મહત્વના ગણું છું. મારા એકલા નહીં, કોઈના પણ.
યસ.
તમારું શાળા જીવન જે હોય, તમારા શિક્ષકો જેવા હોય, તમને જે વાતાવરણ મળ્યું હોય શાળામાં, એ બહુ મહત્વપૂર્ણ હોય છે.
જી.
કારણ કે સૌથી વધારે સમય બાળક ઘર પછી શાળામાં જ વ્યતીત કરતો હોય છે. તો હું બહુ નસીબદાર છું કે મને સીએન વિદ્યાલય જેવી સ્કૂલમાં ભણવા મળ્યું અને બાલ મંદિરથી લઈને બારમા ધોરણ સુધી હું સીએનમાં ભણ્યો છું.
યસ. વાહ.
અને એ જે કેમ્પસ છે એનો એનું વાઇબ્રેશન, એની ઉર્જા જ કંઈક ગજબ છે.
જી.
અને અમે તો એવા સમય ભણતા જ્યારે અમારા શિક્ષકો ખૂબ ઊંચી ગુણવત્તાના હતા.
જી.
ઘણા બધા એવા હતા જે ખૂબ પેલું રિટાયરમેન્ટ વાળી એજના હોય, પચાસ પંચાવન પંચાવનથી સાહીઠ વાળી ઉંમરના હોય.
યસ.
એટલે એમણે તો આખું એક કેટલી બધી પેઢીઓને ઘડી હોય અને એમાં પછી અમારી પેઢી છેલ્લામાં છેલ્લી પેઢી હોય જેને બધું આપી દેવા માંગતા હોય, પછી રિટાયર થવાના હોય.
રેડી. જી.
એટલે અમે બહુ નસીબદાર હતા કે અમે એવા શિક્ષકો પાસે પણ ભણ્યા છે કે જેમનામાં દાદા દાદી તરીકેનું પણ વાલ હોય.
જી.
એટલે સૌથી પહેલા તો હું મારા શાળાના શિક્ષકોનો ઋણી છું કે જેમણે મને પોતપોતાની રીતે ઘડ્યો, જાણે અજાણે ઘડ્યો.
જી. જી.
કારણ કે વર્ગમાં પચાસ બાળકો હોય, પણ દરેક બાળકના માટે એનો કોઈને કોઈ શિક્ષક જે હોય એ રોલ મોડેલ હોય અથવા તો કોઈ એક એમની ખાસિયત હોય.
બિલકુલ. જી.
તો દરેક શિક્ષકનો કોઈ ગુણ જે તમે લેવાનો પ્રયત્ન કરો, તમારામાં ઉતારવાનો પ્રયત્ન કરો. તમને કોકનું કંઈક ગમતું હોય, કોઈક બીજાનું કંઈક ગમતું હોય, જે તમને માતા પિતાના કેસમાં થતું હોય કે મમ્મી પપ્પા પાસે તમે એમનું અનુકરણ કરતા કરતા શીખો, એવું શિક્ષકોની બાબતમાં પણ બાળકો અનુકરણથી શીખતા હોય. તો મારા પણ એવા ઘણા બધા શિક્ષકો રહ્યા છે કે જેમને ફોલો કર્યા હોય મેં,
જી.
મને હજી પણ યાદ છે કે હું રેડિયોમાં પણ ભણાવતી વખતે, જ્યારે આજે હું રેડિયો ભણાવું છું મારા વિદ્યાર્થીઓને, ત્યારે હું એમને એક ઉદાહરણ આપું કે સૌથી અગત્યનું શું હોય કે તમે જ્યારે રેડિયો પર બોલવાનું શરૂ કરો એ પહેલી પાંચ સેકન્ડમાં તમે શું બોલો છો, પહેલી દસ સેકન્ડ્સમાં તમે શું બોલો છો, પહેલા ત્રણ ચાર વાક્યો તમારા કયા છે.
જી
જો એ ઇન્ટરેસ્ટિંગ નહીં હોય તો આગળનું કોન્વર્ઝેશન ઇન્ટરેસ્ટિંગ નથી થવાનું. તમે વાતને ખોલો છો કેવી રીતે? જેમ તમે કોઈ ન્યૂઝપેપર વાંચો તો એમાં સૌથી પહેલા એનું મથાળું હોય.
જી
જો એ મથાળું તમને નહીં સારું લાગે, જો તમને હેડલાઇન્સ નહીં ગમે, તો પછી તમે અંદર શું છે એ નથી વાંચવાના.
બિલકુલ.
If the headline is interesting enough, then you will get into details. તો હવે આ વાત મારા એક શિક્ષક પાસેથી એ રીતે શીખવા મળેલી મને કે જ્યારે વર્ગખંડમાં આવે, ક્લાસરૂમમાં એન્ટર થાય, તો બહુ બધા તોફાન કરતા હોય, બધા અવાજ કરતા હોય, નોઈઝ હોય, એ ઘોંઘાટની વચ્ચે છે ને એ આવે ને એટલે એના પછી ડસ્ટર જે હોય ને, આમ આ જેમ કે આ ડસ્ટર છે, તો એ ડસ્ટર આમ ટેબલ પર આમ આમ વગાડવાનું શરૂ કરે. એ ડસ્ટર તબલા વગાડે, એટલે એ અને એ રિધમમાં વગાડે, અને આમ અણઘડ રીતે વગાડે એવું નહીં, એટલે એ એ તાલબદ્ધ ડસ્ટર પ્લે કરે.
હમ જી
એટલે પહેલી ત્રણ મિનિટ જે હોય ને તો બધા પછી તો ધીરે ધીરે બધા બાળકો રાહ જોતા હતા કે હવે આ જીતેન્દ્રભાઈ ગોસલિયા આવશે અને ડસ્ટરથી તબલા વગાડશે. બધા બાળકોને એટલે એ એક જાતનું એક એક જબરદસ્ત ઇન્ટ્રીગ ફેક્ટર છે કે બાળકને આમ ક્યુરિયોસિટી થાય કે હવે આજે કેવી રીતે ડસ્ટર વગાડશે.
જી
એ ટુ પ્લે that duster અને એનાથી તબલા વગાડવા ટેબલ પર, that also is a you know is a very unique thing.
Yes.
તો જેને કારણે બાળકોના મનમાં તમારી એક છબી અંકિત થાય અને એમને ગમે તમારી સાથે કંઈક જુદું છે તમારામાં, એમને આમ એક નવો ભાવ જન્મે બાળકના મનમાં. તો હવે એ હું એમની પાસેથી શીખ્યો હતો. જે મેં ઇમ્પ્લાય જે મેં ઇમ્પ્લિમેન્ટ ક્યારે કર્યું? છેક રેડિયોમાં આવ્યા પછી, કે રેડિયોમાં આવે, ગીત પૂરું થાય એના પછી હું શું પ્લે કરું, કયું મ્યુઝિક પ્લે કરું છું.
ઓકે.
માત્ર હું બોલું છું એવું નહીં, મારા બોલવાની સાથે એક મ્યુઝિક પણ વાગે. હું એ કયા પ્રકારનું મ્યુઝિક પ્લે કરું છું જેને કારણે મારી વાત જે છે એની રજૂઆત સબળ બને, એ અભિવ્યક્તિ જે છે એ સચોટ થાય.
ઓકે. જી
તો આવા તો જીવનના કેટલા બધા અનુભવો હોય કે જેમાંથી તમે કંઈક શીખ્યા હો, જે પંદર વર્ષ પછી, વીસ વર્ષ પછી તમે એને ઇમ્પ્લિમેન્ટ કરી શકો.
જી કરી શકો.
તો પછી એક બીજા શિક્ષક હતા, એ તો વ્યાયામના શિક્ષક હતા. અમે ક્યાંય કદી ધાર્યું જ નહોતું કે એ કવિતા સરસ બોલી શકે. અને પછી એમણે એકવાર અમારા પ્રાર્થના મંદિરમાં એક કવિતાનું પઠન કર્યું હતું અને એ શૌર્ય રસવાળી કવિતા. તો અમે તો આમ બધા આમ આમ અભિભૂત થઈ ગયા હતા કે સર આવી કવિતાનું પઠન કરે છે. પણ એ જે પઠન છે હવે એ તમ બાળક તરીકે તમારા મનમાં રહી ગયું છે કે શૌર્ય રસની વાત જ્યારે આવે ત્યારે તમારે એને જે રીતે વાચિકમમાં પ્રસ્તુત કરવાની છે અને અવાજના જે આરોહ અવરોહ છે, તો એ when I go back to it મને યાદ આવે અને પછી જ્યારે મારે એવું કંઈ કરવાનું હોય ત્યારે હું એ અનુભવને રીક્રિએટ કરવાનો ટ્રાય કરું.
જી બિલકુલ.
દરેક વ્યક્તિ આ રીતે જ શીખતો હોય.
જી
તો હું પણ મારા શાળા કાળના અનુભવોથી ખૂબ બધું શીખ્યો છું.
જી બિલકુલ.
હવે તમે કોલેજની વાત કરીએ, કોલેજમાં ટેલેન્ટ ઇવનિંગ અમારી જે હોય એમાં હું કોમ્પેર તરીકે મેં એકવાર ટ્રાય કર્યો હતો.
જી.
એટલે એમાં પણ આ બધું અનાયાસે જ થયેલું છે કે એકવાર મેં કીધું ચલો આપણે ગાવું તો છે પણ આપણે એન્કરિંગ પણ કરીએ.
ઓકે. હા.
અને એ જે અનુભવ છે મને બરાબર યાદ છે, હું સેકન્ડ યરમાં હતો, ફોર the first time મેં એન્કરિંગ કર્યું હતું કોલેજમાં.
ઓકે.
અને એમાં મેં એવું નક્કી કર્યું હતું કે અત્યાર સુધી જે એન્કરિંગ થતું આવ્યું છે, મેં એક વર્ષનું જોયું હતું, ફર્સ્ટ યરનું જોયું હતું, અને એ મને બોરિંગ લાગ્યું હતું.
જી. ઓકે.
એટલે મારે એના કરતાં કંઈક જુદું કરવું હતું. તો હું શું જુદું કરી શકું? What will be that one unique thing that I will bring to the program?
okay. Hmm.
હું જો કંઈક કરી રહ્યો તો પહેલા તો હું બોરિંગ ના લાગવો જોઈએ મારી ઓડિયન્સને, અને હું કંઈક એવું કરું જેથી યાદ રહે હંમેશા ઓડિયન્સને.
યસ. બિલકુલ.
સો મેં પ્રોપર સ્ક્રિપ્ટિંગ કર્યું હતું, મેં બહુ ઇન્સિસ્ટ કર્યું હતું કે મને પહેલેથી સોંગ્સનું લિસ્ટ આપો કે શું, અને પછી એ એ બે સોંગ્સની વચ્ચે કંઈક જુદું થાય, કંઈક ગિમિક એવું થાય જેને કારણે ઓડિયન્સને મજા પડે.
જી.
જે રૂટીન એન્કરિંગ થતું એના કરતાં કંઈક જુદું હોય, ખાલી આવીને આવે આ પેલું પ્રેઝન્ટ કરશે એવું નહીં. તો એવું એ વખતે મેં પ્રયત્ન કર્યો હતો. એ એ મારું ઘડતર હતું સ્ક્રિપ્ટિંગનું. એ પહેલી શરૂઆત હતી, પહેલી વાર બે ગીતને કેવી રીતે પ્રેઝન્ટ કરી શકાય, બે ગીતની વચ્ચે શું બોલી શકાય, એ વાતની શરૂઆત.
બિલકુલ.
હવે એલઆઈસીની વાત કરીએ, હું એલઆઈસીમાં છે ને મેં થોડોક સમય એવો પણ હતો જ્યારે હું કેશિયર હતો.
ઓકે.
એટલે માર્ચ મહિનો હોય અને લાંબી લાઈન હોય પ્રીમિયમ ભરવા માટેની, અને અમે બાર બાર અઢાર અઢાર કલાક કામ કરતા એવા પણ દિવસો હતા. બારથી અઢાર કલાક કામ કર્યું એવા દિવસો માર્ચમાં ગયા કેશિયર તરીકે.
જી. ઓકે. ઓકે.
તો એ દરમિયાન કેટલા બધા લોકો સાથે તમારું ઇન્ટરેક્શન થાય, અલગ અલગ પ્રકારની વ્યક્તિઓ આવી રહી છે ને કેશ કાઉન્ટર પર, પબ્લિક ડીલિંગ છે, એમાં લોકો કેવી રીતે બિહેવ કરે છે અથવા તો એમનું વ્યક્તિત્વ કેવું છે, આ બાબતે હું અનાયાસે જ સબકોન્શિયસલી બધું ઓબ્ઝર્વ કર્યા કરતો.
યસ.
એ એ વખતે મને થોડી ખબર હતી કે એ બધું હું રેડિયોમાં યુટિલાઇઝ કરવા, પણ અલગ અલગ વ્યક્તિઓ અલગ અલગ સિચ્યુએશન્સમાં કેવી રીતે રિએક્ટ કરે, એમની માનસિકતા કેવી હોય, એમના ગુણો દુર્ગુણો કેવા હોય, ગુણો દુર્ગુણો વ્યક્તિત્વના પ્રમાણે એની અભિવ્યક્તિ કેવી હોય, આ બધું હું જાણે અજાણે એ વખતે શીખી રહેલો.
જી. જી.
અને એ બધું મને સમય જતા રેડિયોમાં કામમાં એ રીતે આવ્યું કે ઓડિયન્સ મારી જે છે એ આ બધા અલગ અલગ ઘટકોથી બનેલી છે, હા, એનો એક સમૂહ છે, અને એ ઇન અ પર્ટિક્યુલર સિચ્યુએશન કેવી રીતે રિએક્ટ કરશે,
જી. યસ.
એ મેચ જીતે ત્યારે શું થાય.
યસ.
તો એવું હું એલઆઈસીમાં હોઉં, તમે વિચારો કે એક બ્રાન્ચની અંદર ચાલીસ જણા કામ કરી રહ્યા છે, બીજા કેટલા એજન્ટ્સ પણ છે, લોકો પણ આવી રહ્યા છે, અને માન લો કે એકવાર આપણે મેચ જીત્યા હોઈએ ત્યારે ઓડિયન્સ એ વખતે લોકોએ કેવી રીતે રિએક્ટ કર્યું, એ અનુભવથી હું શીખ્યો કે ઇન અ પર્ટિક્યુલર સિચ્યુએશન આ રીતે ઓડિયન્સ રિસ્પોન્ડ કરે.
જી.
તો એ મેં રેડિયો પર ઇમ્પ્લાય એ ઇમ્પ્લિમેન્ટ કર્યું.
ઓકે.
કે હું મારી ઓડિયન્સને સમજતો થયો. તો એ સમજો કેવી રીતે? મારા પેલા પબ્લિક ડીલિંગથી, જે મેં એલઆઈસીમાં કર્યું હોય.
જી, બિલકુલ. જી સર, આ એક ત્રિવેણી સંગમ જેવી વાત કરી આપે કે સ્કૂલ, કોલેજ અને એલઆઈસીમાં જે તમે જોબ કરી છે, તો એ ત્રણેય, એક તો ત્રણેય વખતે ઉંમરનો પણ દરેક વખતે અલગ અલગ આપણો આપણી પર પ્રભાવ હોય ને આપણે એ પ્રમાણે આપણા વિચારો હોય, અને એની સાથે સાથે તમને જે અનુભવ મળે અને એ બધાનું જ કોમ્બિનેશન તમે જે રીતે અત્યારે રેડિયો થ્રુ અને રેડિયોના કામકાજમાં કરી રહ્યા છો, તો એ બહુ જ બહુ જ ઉત્તમ રીતે આખી વાત કરી. તો સર, આ આના પછી હું તમને હવે એવું પૂછું કે રેડિયો સાથે તો તમે સતત સંકળાયેલા છો જ, અને એની સાથે સાથે કોલમ રાઇટિંગ પણ કરો છો, સિંગિંગ પણ આટલું સુંદર કરો છો, અને હવે તો એક્ટિંગમાં પણ તમે આગળ વધી રહ્યા છો, અને ભણાવવાનું પણ તમે જેમ કહ્યું કે હવે તમે રેડિયો ભણાવો પણ છો, રેડિયોના વિષયોને કેવી રીતે કરવું રિપ્રેઝન્ટ, તો કઈ રીતે આટલી બધી કળાનો સમન્વય તમે એક સાથે કરો છો એના વિશે થોડીક વાત કરો.
હમ મારા નાનાજી, હું જ્યારે નાનો હતો ત્યારે મને ઘણી બધી વાર્તાઓ કહેતા.
ઓકે.
હું જ્યારે ઉનાળાના વેકેશનમાં મારા મોસાળ રહેવા ગયો તો અમે બંને જણા ધાબા પર રાત્રે પથારી કરીને પછી વાતો કરતા હોઈએ અને એ મને ઘણી બધી વાર્તાઓ કહે. એમાં છે ને એક વાત મને બરાબર યાદ છે.
જી.
એ હંમેશા મને એવું કહેતા કે "Jack of all and master of none."
Okay.
આવું નહીં થવાનું એમ, એટલે માસ્ટર ઓફ વન થવાનું.
અચ્છા. યસ.
મારી સાથે સમહાવ એવું થયું છે કે I am the jack of all and master of none.
Yeah. No sir.
એટલે નો, સિરિયસલી. સો જેમ કે હું મેં ફોર્મલ ટ્રેનિંગ ક્યારે સંગીતમાં લીધી નહીં, જે આઈડિયલી મારે લેવા જેવી હતી. જો મને કોઈ એમ કે કે if I look back અને હું નાનપણમાં પાછો જઉં અને મારે એક વસ્તુ જો ફરીવાર કરવાની હોય, જો મને ચેન્જ કરવાની તક મળે તો શું હોય?
Okay. જી.
તો કદાચ હું મ્યુઝિકમાં ફોર્મલ ટ્રેનિંગ લેત.
ઓકે.
મેં ક્યારે લીધી જ નહીં. એટલે અને મારી પાસે તક હતી અને તે છતાં મેં, એટલે સમહાવ એવું થયું છે કે મારી પાસે ઓપોર્ચ્યુનિટી હોવા છતાં મેં એને યુટિલાઇઝ નથી કરી.
જી. નથી કરતા.
હું સ્કૂલમાં શીખી શક્યો હોત સંગીત, ઇન્સ્ટ્રુમેન્ટલ અને વોકલ બંને શીખી શક્યો હોત પ્રોપરલી, ફોર્મલ ટ્રેનિંગ જેને કહેવાય.
ઓકે. જી. યસ.
પણ મેં એવું ના કર્યું. આઈ ચોઝ ટેકનિકલ સબ્જેક્ટ અને પછી મેં સાયન્સ લીધું અને એન્જિનિયર થવું હતું અને કોઈક જુદી જ દિશામાં મારું. પણ એને કારણે પણ જેમ
જી.
એ બધા અનુભવોએ પણ મને ઘડ્યો તો છે, પણ મને ક્યાંક એવું લાગે કે મારે સંગીતની વિધિસર તાલીમ લેવા જેવી હતી, જે મેં નથી લીધી.
યસ. ઓકે. ઓકે.
તો એટલે મને ગાતા કંઈ એવું સારું નથી આવડતું જેવું ન હું બહુ, અરે ભાઈ, પછી I think હું ત્રીજા ધોરણમાં હતો ત્યારે મેં સૌથી પહેલી વાર એક નાટક લખ્યું હતું.
એ તો સર અમને બધાને ખબર જ છે કે તમે કેટલું સરસ ગાઓ છો. ઓહો,
ત્રીજા ધોરણમાં હતો, હા.
વાહ,
અને ચોથામાં હતો ત્યારે મેં એક નાટક ડિરેક્ટ કર્યું હતું.
ક્યા વાત.
એટલે અમારે પાઠ્યપુસ્તકમાં એક પાઠ આવતો હતો, તો મેં વર્ગના બીજા છોકરાઓને ભેગા કરી અને બધા કે તું આ કેરેક્ટર, તું આ કેરેક્ટર, અને પછી રિસેસમાં બધાને પ્રેક્ટિસ કરાવતો હતો અને પછી ડિરેક્ટ કર્યું હતું.
હા હા, બહુ સરસ.
હવે બહુ સરસ તો બરાબર, મારો કહેવાનો મતલબ એ છે કે મેં આને પછી આગળ કંઈ પરસ્યુ ના કર્યું.
ઓકે.
મેં ના સ્કૂલના સમયે હું ધારત તો હું લખવામાં આગળ વધી, કંઈક લખતો હોત, કવિતાઓ લખતો હોત કે વાર્તાઓ લખતો હોત. હું સાતમા ધોરણ સુધી એવું થતું કે જ્યારે વર્ગ શિક્ષક ના આવ્યા હોય અને પ્રોક્સી ટીચર આવે, કોઈ બીજા એ રજા પર હોય શિક્ષક અને એની જગ્યાએ પ્રોક્સીમાં આવે, ત્યારે એ પછી પ્રોક્સીમાં જે આવે હોય એ તો કે તમે કાં તો તમારું હોમવર્ક કરો, એ કે બીજું ભણાવે તો નહીં, અથવા તો પછી ફ્રી પીરિયડ હોય અને પ્રોક્સી ટીચર આવે તો એ કે કે ચલો હવે કોણ વાર્તા કહેશે, એટલે મારી આંગળી ઊંચી થયેલી જ હોય અને મેં કઈ જ વાર્તા કઈ વાંચેલી ના હોય, હું જાતે ત્યાં બેઠો બેઠો વાર્તા બનાવું અને બધાને ખબર પડે કે આ બનાવે, પણ મજા એટલે મને બહુ મજા આવે ને સાંભળનારને બહુ મજા આવે.
જી જી હમ ઓકે <laughs>
એટલે પછી અમારા ટીચર છે ને હંમેશા કહેતા કે આ તું ક્યાંથી લાવે, એટલે હું મને નથી ખબર.
મજા આવે, બિલકુલ.
સો મૂળ મારો કહેવાનો આશય છે કે મેં આ ટેલેન્ટને છે ને એ વખતે વેસ્ટ કરી, મેં એને કોઈ પ્રોપર ચેનલાઇઝ ના કરી.
ઓકે જી
સમહાવ કદાચ એવું જ ડેસ્ટિની હશે કે મારે એને સ્ટ્રીમલાઇન કરવા જેવું હતું, હું કદાચ એમાં વધારે સારી રીતે નિપુણ થઈ શક્યો હોત, પણ મેં નિપુણતા કેળવી નહીં.
ઓકે
એટલે તો ના સિંગર તરીકે, ના રાઇટર તરીકે, ના એક્ટર તરીકે કે એવું સ્કૂલમાં પણ મારી પાસે ચાન્સ હતો. અમારે ત્યાં તો સીએનમાં બહુ બધા વર્ક કાર્યક્રમો થતા, એટલે તમે સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લઈ શકો એવી વિપુલ તકો હતી.
જી જી
તે છતાં મેં કંઈ એને બહુ કેપિટલાઇઝ ના કરી, એની ઉપર મેં બહુ આમ પ્રયત્ન ના કર્યો જેવો મારે કરવો જોઈએ.
ઓકે
તો હવે હું માની લો કે આ મેં ફિલ્મમાં કામ કર્યું છે એઝ એન એક્ટર, તો એ મારા માટે જાતને શોધવાનો એક પ્રયત્ન હતો કે હું બરાબર છે કે દસ તેર વર્ષ થયા મને હવે રેડિયોમાં, દસ વર્ષથી હું રેડિયો થકી મનોરંજન નું કામ કરી રહ્યો છું, પણ એક બીજું મીડિયમ કે જે વિઝ્યુઅલ છે, એક આખો ડિકેડ મેં ઓડિયો મીડિયમને આપ્યો, બરાબર.
જી ઓકે યસ
હવે સડનલી મારે જો વિઝ્યુઅલ મીડિયમમાં જવાનું હોય, કારણ કે હવે દુનિયા સોશિયલ મીડિયાવાળી થઈ ગઈ છે અને સોશિયલ મીડિયામાં ઓડિયો કરતાં વિડીયોનું મહત્વ વધારે છે. તમે મારો ઓડિયો ઇન્ટરવ્યુ નથી લઈ રહ્યા અત્યારે, તો મને વિડીયો પર કેપ્ચર કરી રહ્યા છો, તો એનું એક ઇમ્પેક્ટ છે, એનું એનું એક મહત્વ વધી ગયું છે.
યસ યા
હવે હવે શ્રવણ શક્તિ જે છે એ થોડી ક્ષીણ થઈ છે, ઘ્રાણેન્દ્રિય તો જતી જ રહી છે.
જી
હવે આપણે સૂંઘીને વસ્તુ આઈડેન્ટિફાય કરવાવાળી જે જે વર્ષો પહેલા આપણા દાદા દાદીના જમાનામાં જે આર્ટ હતી એ હવે તો સાવ ક્ષીણ થઈ ગઈ.
<laughs>
એવી રીતે હવે આપણી જ પેઢી જે છે એને શ્રવણ શક્તિ ધીરે ધીરે ગુમાવવાનું શરૂ કર્યું છે.
Okay
હવે આપણે માત્ર બધું જોઈ જોઈને પરસ્યુ કરીએ.
ઓકે
તો એ સમયે મને એવું લાગ્યું કે visual media as an entertainer મારા માટે એક્સપ્લોર કરવું જરૂરી છે, અને એટલા માટે મેં એક્ટર તરીકે ચેલેન્જ સ્વીકારી. બાકી મને આ કેમેરો છે ને જરાય નથી ગમતો.
ઓકે <laughs>
મારા સ્ટુડિયોમાં હું જ્યારે બોલી રહ્યો હોઉં ને, જ્યારે હું મારો શો લાઈવ કરું છું રોજ સવારે સાતથી અગિયાર, એ સમયે મને કોઈ શૂટ કરે અથવા તો કોઈ સ્ટુડિયોમાં હાજર પણ હોય ને, મારી આસપાસ ઊભું પણ હોય ને, એ પણ મન ન ગમે.
yes ઓકે
હું એટલો બધો અંતર્મુખી છું કે હું જ્યારે રેડિયો પર બોલી રહ્યો છું ત્યારે હું માત્ર મારા લિસનર સાથે છું અને અમારી બંનેની સ્પેસમાં હું ત્રીજાની દખલ નથી પસંદ કરતો.
જી. Okay. Okay.
એટલે એ વખતે મારા સ્ટુડિયોમાં કોઈ હાજર ના હોય એવું વધારે પસંદ કરું. પછી ધીરે ધીરે મને એમ લાગ્યું કે આ તો એક ભય છે, એક પરફોર્મર તરીકે આવો ભય શા માટે મારે રાખવો છે, મારે તો નિર્ભય રહેવું છે. એટલે પછી મેં કેળવવાનું શરૂ કર્યું. ધીરે ધીરે મેં મારા સ્ટુડિયોમાં લોકોને અલાઉ કર્યા. મારી સાથે કામ કરતા જે લોકો હોય એમને હું હવે એ મારી સાથે હોય છે, એટલે હવે હું ધીરે ધીરે કેળવાઈ ગયો.
Okay.
હવે મેં મારી જાતને ટ્રેન કરી છે કે there could be somebody else in the studio along with me, બરાબર?
Yes.
એટલે that is okay now.
Okay.
હવે it is. અને સેમ વસ્તુ મેં કેમેરા માટે કરી ફિલ્મમાં.
Okay.
મેં કહ્યું યાર આ કેમેરો મને ગમતો જ નથી, એવું તો કઈ રીતે ચાલે? I can not be intimidated by its presence, so I have to fight it out.
Yes.
And now I am comfortable in front of the camera.
Okay. <laughs> Okay.
So after doing the film I was pretty comfortable.
Okay.
પણ મારા માટે એ ચેલેન્જ હતી As an actor કે કેમેરા કોન્શિયસ ના થવું Acting કરતી વખતે.
Yes. Hmm. Okay. Yeah.
And મેં ફિલ્મ જોઈ છે ડબ કરતી વખતે અને અને હવે તો રિલીઝ થવાની થોડા સમયમાં.
Okay. Yes.
સો મને એ વાતનો આનંદ છે અને સંતોષ છે કે હું કેરેક્ટર સાથે જસ્ટિસ કરી શક્યો અને મારા ડિરેક્ટરની ઇન્સ્ટ્રક્શન્સને હું ફોલો કરી શક્યો.
Okay.
મારા માટે અગત્યનું એ હતું કે ડિરેક્ટર જેમ કે હું કરી શકું છું કે નહીં, અને જોયા પછી સંતોષ થાય.
બિલકુલ. Okay.
એટલે હવે એવું સાવ નહીં થાય કે ધ્વનિત તો યાર દસ વર્ષથી તું પિક્ચરના રિવ્યુ કરતો હતો, હે, અને હવે તારે કરવાનું આવ્યું છે ત્યારે તારો રિવ્યુ અમે કરીશું, તો હવે I am very happy, it is okay now I am.
Yes. Okay.
એટલે મેં મારી જાતને સબમિટ કરી દીધી દર્શકોને કે તો મને તમે જેમ મેં ક્યારેક કોઈ નબળા એક્ટર વિશે એમ કહ્યું હશે કે આને એક્ટિંગ નથી આવડતી, એવું લોકો મારા વિશે કહી શકે એવી હું એવી હું એમ કહી શકું કે હું એવી સજ્જતા કેળવું કે હું એવો ફીડબેક લેવા માટે સમર્થ હોઉં.
Yes. Yes.
I can take that feedback.
બિલકુલ.
કોઈ મને એમ કહી જાય કે તને નથી આવડતી એક્ટિંગ, હા તો પણ મારામાં એટલી ત્રેવડ પણ હોવી જોઈએ કે હું સાંભળી શકું. જો હું કોઈની ટીકા કરી શકતો હોઉં તો મારે મારે ટીકા સાંભળવા માટે પણ તૈયાર રહેવું જોઈએ.
બિલકુલ.
So acting is that kind of an experience.
Okay.
અને રહી વાત રાઇટિંગની, તમે જે કોલમ રાઇટિંગની વાત કરી, એ પણ એક ચેલેન્જ છે એકચ્યુઅલી, કારણ કે રેડિયો માટે લખવું, રેડિયો ઉપર જ્યારે હું બોલતો હોઉં ત્યારે હું જે સ્ક્રિપ્ટ લખતો હોઉં અને પછી એને રેડિયો પર નિભાવતો અને એક પ્રિન્ટ મીડિયમ માટે લખવું, આ બંને સાવ જુદી વસ્તુ છે.
યસ. ઓકે. બિલકુલ.
બોલાતી ભાષા અને લખાણની ભાષા બે જુદી હોય છે. એટલે again for me it was a challenge કે રેડિયો માટે જે હું બોલું છું, જે લખું છું, એના કરતાં જુદી ભાષામાં વાચક જે છે એને લ્યુસિડ લાગે, એને લખાણમાં પ્રવાહિતા લાગે એવું કંઈક, અને કંઈક મિનિંગફુલ હોય અને મારી અભિવ્યક્તિ એમાં હોય, મારા વિચારો એમાં હોય, મારી લાગણીનો પડઘો જ એમાં હોય, એવું લખાણ હોય, તો એવું હું લખવાનો પ્રયત્ન કરી રહ્યો છું.
બિલકુલ. બિલકુલ. જી.
અને હજી મને એવું લાગે છે કે હું જો કદાચ સૌથી કાચો હોઉં તો એ લખાણમાં જ છું.
અચ્છા.
એટલે લેખક તરીકે હું જરાય મારી જાતને હજી મેં કાંઈ ઉકાળ્યું એવું સમજતો નથી.
ઓકે.
તો એવું છે, મને ઘણા લોકો પૂછે છે કે પેલું રેડિયો પર હું મોર્નિંગ મંત્ર બોલું છું રોજ સવારે, કે જેનાથી મારા શોની શરૂઆત થાય છે, which is the thought of the day, જે જે મારો આગલા દિવસનો કોઈ અનુભવ હોય.
Yes. Okay.
માની લો કે હોળી મનાવી છે, તો હોળીના બીજા દિવસે સવારે હું વીતી ગયેલી હોળી વિશે શું વાત કરું, એને કોઈ જુદી રીતે પ્રસ્તુત કરું, અને પ્રસ્તુતિ હોય એમાં સાંભળનાર જે શ્રોતા છે એને મિનિંગફુલ લાગે, એને એનરિચિંગ લાગે, એને સાંભળ્યાનું લેખે લાગે, એને એમ થાય કે આ બે મિનિટ મેં સાંભળ્યું તો મને કંઈક ફાયદો થયો, જાણીને મને કંઈક શીખવા મળ્યું એવું તો નહીં કહી શકું, પણ હા રિલેટ કરી શકાય એવી કોઈ વાત હતી.
Okay. Yes, પોતાની સાથે રિલેટ કરી શકે. યસ, બિલકુલ.
તો ઘણા મને પૂછતા હોય કે મોર્નિંગ મંત્રાની બુક તમે કેમ નથી કરતા? અને હું એમ લોકોને મોઢે નથી કહી શકતો, પણ આજે કહી દઉં, મને લાગતું જ નથી કે હું એવી કોઈ બુક રિલીઝ કરવા લાયક છું.
યા.
મને જે દિવસે એવું લાગશે ને કે હું ખરેખર લાયક થઈ ગયો, એટલે મારું લખાણ જે છે એ હવે આ છપાવવાને લાયક છે, આને પુસ્તક રૂપે છપાવવું જોઈએ અને આને ખરેખર કોઈ વાંચવું જોઈએ, ત્યારે કરીશું.
યસ. જી.
બાકી રેડિયો પર બરાબર છે, પણ એઝ અ રાઇટ અપ હજી એને થોડું વધારે ઘૂંટાવાની જરૂર છે.
યસ. પણ આમ સર જોવા જઈએ તો જે દર્શક છે અથવા જે વાચક છે એ જ ખરા જજ હોય છે આપણા.
હમ
તો જો એ લોકોને એવું લાગે છે કે આ એક તમારે બુક કરવી જોઈએ અથવા તમે પરફેક્ટ છો એ વસ્તુમાં, તો તમારે એ સ્વીકાર પણ લાવવું જ જોઈએ કે
એટલે મને એવું લાગે છે કે થોડું હજી લખાણ ઘૂંટાવવું જોઈએ, હજી થોડો વિચાર જે છે એ થોડો વધુ ગહન થાય તો સારું.
જી.
હું હજી એટલો પુખ્ત નથી થયો.
યસ, હા, એ પણ છે. યસ.
<laughs>